શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૬નો ૪૦મો શ્લોક સમજીશું. શ્રી ભગવાન ઉવાચ પાર્થ નેવેહ નામુત્ર વિનાશતસ્ય વિધતે નહીં કલ્યાણ કૃત્વક શ્રી દુર્ગતિ તાત ગચ્છતિ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પૃથાપુત્ર અર્જુન, કલ્યાણકારી કાર્યોમાં પરોવાયેલા આધ્યાત્મવાદીનો આ લોકમાં કે પરલોકમાં વિનાશ થતો નથી. હે મિત્ર, ભલું કરવાવાળાની કદાપી અધોગતિ થતી નથી. શ્રીમદ ભાગવતમમાં શ્રી નારદ મુનિએ વ્યાસદેવને આ પ્રમાણે ઉપદેશ આપે છે. જો કોઈ મનુષ્ય સર્વભૌતિક અપેક્ષાઓને ત્યજીને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને સંપૂર્ણપણે શરણાગત થાય તો આમાંનું તેનું કોઈ નુકસાન કે પતન થતું નથી. બીજે પક્ષે અભક્ત મનુષ્ય પોતપોતાના નિત્ય કર્તવ્યમાં પૂરેપૂરા જોડાયેલ રહી શકે અને છતાં તેઓ કશું પામતા નથી. ભૌતિક લાભ માટે શાસ્ત્રોક્ત તથા પ્રણાલિકાગત અનેક કાર્યો હોય છે. જીવનમાં આધ્યાત્મિક ઉન્નતિ અર્થાત કૃષ્ણ ભાવનામૃત અર્થે આધ્યાત્મવાદીએ બધા જ ભૌતિક કાર્યોનો ત્યાગ કરવાનો હોય છે. કોઈ મનુષ્ય એવી શંકા કરી શકે કે જો કૃષ્ણ ભાવનામૃતની સાધના પૂર્ણ થઈ જાય તો તેનાથી તે સર્વોચ્ચ સિદ્ધિ મળી શકે, પરંતુ જો તે આવા પૂર્ણતાના સ્તર સુધી ન પહોંચી શકે તો ભૌતિક તથા આધ્યાત્મિક એમ બંને દ્રષ્ટિથી મનુષ્યને નુકસાન થાય છે. શાસ્ત્રોનો એવો આદેશ છે કે કોઈ મનુષ્ય સ્વધર્મનું આચરણ નથી કરતો તો તેને માટે પાપફળ ભોગવવા પડે છે અને તેથી તે આધ્યાત્મિક કાર્યો કરવામાં નિષ્ફળ રહે છે. આવા પાપફળને આધીન થાય ત્યારે અસફળ આધ્યાત્મવાદીને ભગવત્તમ ખાતરી આપે છે કે તેને ચિંતા કરવાની જરૂર નથી. તેણે ભલે યોગ્ય રીતે સ્વધર્માચરણ કરવાનું ન ફળ ભોગવવું પડે તેમ છતાં તે કશું ગુમાવતો નથી, કારણ કે શુભ કૃષ્ણ ભાવના કદાપી એળે જતી નથી. જે મનુષ્ય આ રીતે કાર્યશીલ રહે છે તે આગલા જન્મમાં નિમ્ન યોનિમાં જન્મ લઈને પણ પહેલાંની જેમ ભક્તિ કરે છે. બીજે પક્ષે જે મનુષ્ય કેવળ શાસ્ત્રોવિહિત કાર્યોમાં શ્રદ્ધાપૂર્વક રહે છે, પરંતુ જો તેનામાં કૃષ્ણ ભાવનામૃતનો અભાવ હોય તો તેને શુભ ફળ મળે એ જરૂરી નથી. આ શ્લોકનો ભાવાર્થ આ પ્રમાણે સમજી શકાય છે. માનવતાના બે વિભાગ પાડી શકાય છે, નિયંત્રિત અને અનિયંત્રિત. જે મનુષ્ય ભાવિ જન્મ તથા મુક્તિના જ્ઞાન વિના કેવળ પાશવી ઇન્દ્રિય ભોગમાં રસ્યા પચ્યા રહે છે તેઓ અનિયંત્રિત વિભાગમાં આવે છે. જેઓ શાસ્ત્રોક્ત કર્તવ્યના સિદ્ધાંતોનું પાલન કરે છે તેઓ નિયંત્રિત વિભાગમાં વર્ગીકૃત થાય છે. અનિયંત્રિત વિભાગમાંના સભ્ય તથા અસભ્ય, ભણેલા તથા અભણ, શક્તિશાળી તથા અશક્ત મનુષ્ય પાશવી વૃત્તિઓવાળા હોય છે. તેમના કાર્યો કદાપી શુભ હોતા નથી, કારણ કે તેઓ પશુઓની જેમ જ આહાર, નિંદ્રા, ભય તથા મૈથુન ભોગવતા રહી સદૈવ આ દુઃખમય સંસારમાં જ જીવે છે. પરંતુ જેઓ શાસ્ત્રોક્ત આદેશોનુસાર સંયમિત રહે છે અને એ રીતે કર્મ ક્રમશઃ કૃષ્ણ ભાવનામૃત પ્રતિ ઉન્નત થાય છે. તેઓ નિસંદેહ જીવનમાં પ્રગતિ કરે છે. કલ્યાણ માર્ગના અનુયાયીઓને ત્રણ વર્ગમાં વહેંચી શકાય છે. પહેલું, ભૌતિક સમૃદ્ધિ ભોગવી રહેલા શાસ્ત્રોક્ત નીતિ નિયમોના અનુયાયીઓ. બીજું, જે મનુષ્ય આ ભૌતિક જગતમાંથી અંતિમ મુક્તિ શોધી કાઢવા પ્રયત્નશીલ છે. અને ત્રીજું, કૃષ્ણ ભાવનામૃતના ભક્તો, જે લોકો ભૌતિક સુખ પામવા માટે શાસ્ત્રોના નીતિ નિયમોનું પાલન અનુસરણ કરે છે. તેમની વળી બે વિભાગમાં વિભક્ત કરી શકાય છે: સકામ કર્મ કરનારા અને ઇન્દ્રિય તૃપ્તિની ઈચ્છા ન રાખનારા. ઇન્દ્રિય તૃપ્તિ માટે સકામ કર્મ કરનાર જીવનના ઉચ્ચતર સ્તરે પહોંચી શકે છે, અરે સ્વર્ગલોક સુધી પણ પહોંચી શકે છે, અને છતાં આ ભૌતિક અસ્તિત્વની મુક્તિ ન હોવાને કારણે તેઓ સાચી રીતે કલ્યાણ માર્ગનું અનુસરણ કરતા નથી. શુભ કર્મ તો તે જ હોય છે કે જે મુક્તિ પ્રતિ લઈ જાય. અંતિમ આત્મસાક્ષાત્કાર અથવા દેહાત્મભાવમાંથી મુક્તિનું ધ્યેય ન હોય એવું કોઈ પણ કાર્ય લેશમાત્ર કલ્યાણકારી હોતું નથી. કૃષ્ણ ભાવનામૃત વિષયક કાર્ય એ જ એકમાત્ર કલ્યાણમય કાર્ય છે અને જે મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતના માર્ગે પ્રગતિ કરવાના ધ્યેયથી સ્વેચ્છાપૂર્વક સર્વ શારીરિક અગવડોને સ્વીકારે છે તે જ કઠોર તપ કરનાર પૂર્ણ યોગી કહેવાય છે. વળી અષ્ટાંગ યોગ પદ્ધતિ કૃષ્ણ ભાવનામૃતના અંતિમ ધ્યેય તરફ લઈ જનારી હોવાથી તે પણ કલ્યાણકારી છે તથા જે મનુષ્ય આ બાબતમાં યથાશક્તિ પ્રયાસ કરે છે તેણે અધોગતિનો ભય રાખવાની જરૂર રહેતી નથી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.